હું બધાને એમ કહું કે મારા વેદુભાઈ એટલા સ્ટ્રોંગ છે ને કે એ છે ને
એ હિતુ બાબુ આજ ખેલે દાંત કાઢે.
હિતાજ બાબુ દાંત કાઢે ને તું રોવસ. હે હિતાજ,
હા હા રોતરી છે.
જે કાલે કાલે અમારો દિવાળીનો બનશે ને એમાં અમે રોવું નહીં, કહી દે. નહીં રોવી ને તને હું બીક લાગે? આપણે મોટા ફૂટે ને લઈ આવશું હમણાં. જો આ કાકાની બધા ભલે સુંદરી બોમ્બ ફોડે, આપણે મોટા ફૂટે ને ઉપર ઈ લઈ લે તો શંભુ
ના તમારે
શંભુ મત મને કાઈ નહીં.
રોઈશ નહીં ને હવે.
રહી રહીને તાકાત કરે, રહી રહીને તાકાત કરે.
એ જોઈ ગયો.
લાવ એક આઈને બે નાખું જો.
રેવા દે યુવી.
મોઢા મોઢા ઓલી કોના ઓલી કર ઓલી કર આમાં. આ તું પાડી દે.
આમ આખો આજે
ઊભો તો રે. આ ત્રાહા જ જાય. એ દીધી. લાવને હાથ
બાય જાજો.
તો મૂકો અહીંયા. એ કઈ ચાર રોકેટ હતું એને ધૂળ ગોતવી છે.
અરે ઓલા બધા બેઠા હે, ખોટું
કાંઈ કોઈને નો થાય હવે. હાલો મૂકો આમાં.
આ જો આમાં મૂકો.
આ લાડુ મૂકો, આડું આડું.
આ વજન વાળું છે.
આડી જ જાહે સમજો છો.
એ આડું જ રાખજે, એટલે આડું જાય.
રોકેટ આડા જ જાય ને. આ એમ જો.
જો એમ કર્યો.
એવું કાંઈ નહીં તો હરગે. અહીંયા ક્યાં ફાયર બ્રિગેડ હરગાવાનું કામ ક્યાં આપણે કરતા જ નથી.
રોકેટ છે.
એ
સીધું એટલે ઉપર દે. હા, થોડીક જ ભરાવજે.
હું સીધું હે?
સીધી રાખ, ભરાવ ભરાવ છે ધીમે. હા ધીમે.
બોલો જો.
હવે આ ઉડે નહીં તો કહી દે મને. ઉડે તો જ હા. વનભાનું લાઈટર દે. આ તું શું કરે છે ઓય? લાગી જાય સીધા.
ડુંગાણિયા કરે. એ એ
કેમ ભાઈ ઊંચું જવાનું હતું આ તો?
અરે હરખું ભરાયું.
હવે જાવ ને હવે રે જ નહીં હવે.
હમણાં હું કરું.
હા રાખો. હવે પૂર્ણી હવે ઓલી હરી ખોહી દીધી હોય એવું કોઈ તાકાત કરે.
હવે કર. ખાલી અડાડ.
હા, ઓલી તો ઓલી તો મોટો રાખ.
સીધું તો તોય ગયું જ નહીં.
ગયું ને કેટલું?
સીધું તો નથી ગયું.
સીધું નો જાય ને પણ.
કાં જ ગયું હે?
ખાલી વગાડવાનું.
મૂકી દ્યો ને ભાઈ, એમાં કાંઈ નહીં. દિવાળી છે અત્યારે, કોકની ઘરે જ છે. કાં તું હરગાવી લે ને તો મને હરગાવા દે. નકર નાખું તારી માથે.
પાછળથી લે.
લાઇટર લાવવું.
હું કયો?
આ લાઇટર હું યાર કહું, આ રોકેટ હું કામ સીધા નો ચાલે ખબર? એ આપણા દુશ્મન હતા, એ આડા જ હાલ્યા રાખે ગમે એટલે તમે
તોય આપણને શું ફેર પડે? આપણે તોય ભૂંગરામાં જ પૂરીને ને. સેટિંગ ન ભૂંગળામાં તો રેતી ભાઈ ને રેતીભાઈ ખાઈ ને
રેતી તો એ આડા એ આડા જ હાલે.
તોય આડા જ ગયા. હાથ પગ મોટું મોટું ધોઈને બારે આટો મારવા જાય.
ઓકે હાલો, તો હવે થોડીક વાર પછી મળીએ ગાઈઝ. આમાં નામાં બન્યા રહેજો. આની પેલા બી આપણે દેખાડ્યું હતું રાજકોટની રંગત, આજે પણ દેખાડશી રાજકોટની રંગત. એકવાર હું તમને મારું હોમ ટૂર બહારથી કરાવી દઉં, દેખાડી દો કૌશલભાઈ.
કૃપા શક્તિ કૃપા. આ આપણું છે ઘર, મસ્તીનું સજાવી દીધું, બરોબર ને બા? સારું લ્યો.
હા, હું થયું હું થયું હું થયું યુવરાજ, હું થયું?
ફટાકડા ફોડવા હારા કપડા પહેરે ને તમે કોઈ બ્લોગમાં ન લ્યો.
મમ્મી હું કહેતી હતી વેદુ
ઈ કે કાકા, ઈ કે મારા હાટુ ફટાકડા લઈ આવ્યા, પણ એ તો મોટા મોટા બોમ્બ જ ફોડ્યા રાખે છે અને છોકરાઓનું નામ લે છે ઈ કે.
કેમ આવું કર્યું?
વેદુબા એ તમને તમને ખબર ન હોય તો વેદુબા હાયેસ્ટ આમાં કેટલા વ્યૂ આવ્યા વેદુબા કહી દયો. એનો વ્લોગ એને મૂકો ને ટ્રેન્ડિંગમાં અત્યારે હાલે છે, એટલે તમારે એને લેવાની હતી વ્લોગમાં.
હે હવે આ રોવે એવું લઈ લીધું.
અરે વાંધો નહીં, દિવાળી દિવસે અમે તૈયાર થાવ.
શું કરે શું કરે તું?
વેદુ નેક્સ્ટ વ્લોગમાં આપણે દિવાળી વાળા એમાં હારા તૈયાર થઈને. ઓકે
હું ઈ કરે
ચાલો બાય દીકુ.
જાત કાઢે જોવો.
આદુ bye bye.
Bye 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 bye.
આને કર દો.
<laughs>